Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
આજે માગશર સુદ પાંચમના પવિત્ર અને શુભ દિવસે જ્યારે અયોધ્યામાં આપણા ઈષ્ટદેવ પ્રભુ શ્રી રામના જન્મભૂમિ મંદિરના કાર્ય પૂર્ણ પ્રસંગે ધર્મધ્વજનું મહાભવ્ય આરોહણ થયું, ત્યારે તેનું દિવ્ય પ્રેરણારૂપ અજવાસ ચાણસ્મા સુધી પ્રસરી ગયો. અયોધ્યાના આ ઐતિહાસિક પળોના અનુસંધાને ચાણસ્માના નવા રામજી મંદિરમાં પણ અનોખી, ભવ્ય અને શ્રદ્ધા ભરેલી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. નવા રામજી મંદિરમાં મહારાજ શ્રી મારુતિ શરણદાસજીની પવિત્ર આગેવાની અને કટાવધામથી પધારેલા ભૂદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રભુ શ્રીરામ અને માતા જાનકીના વિવાહ પંચમીના પાવન વૈદિક સંસ્કારો શાસ્ત્રોક્ત વિધિ મુજબ ઉજવાયા. વહેલી સવારથી જ શહેરના ભક્તજનોએ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી મંદિરમાં ભક્તિ અને દિવ્યતાનું અનન્ય વાતાવરણ સર્જ્યું. જ્યારે અયોધ્યામાં ધર્મધ્વજ આરોહિત થવાનું શરૂ થયું, તે જ ક્ષણે ચાણસ્મા નગરમાં પણ ઘંટ શંખના નાદ, ભજન કીર્તન અને ધર્મમય ગુંજારથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું. શહેરનું વાતાવરણ ભક્તિરસથી છલકાયું હતું. ભજન, કથા, હવન વિધિ, સમૂહ આરતી અને ધાર્મિક કાર્યક્રમોથી મંદિર પરિસર અદ્ભુત તેજસ્વીતા અને શાંતિથી મંડિત લાગતું હતું. આ પવિત્ર પ્રસંગે પટેલ લાલજીદાસ લક્ષ્મીદાસ સદાવ્રત ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટીઓ, શહેરના આગેવાનો, હરિભક્તો, વિવિધ યુવા મંડળો તથા ધાર્મિક સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક ઉપસ્થિતિ દર્શાવી હતી, જેનાથી કાર્યક્રમને વધારે મહત્તા પ્રાપ્ત થઈ. સર્વે ભક્તોના સહકાર અને શિસ્તપૂર્ણ વાતાવરણ વચ્ચે આખો કાર્યક્રમ ગૌરવપૂર્ણ રીતે પૂર્ણ થયો. અંતમાં ભવ્ય સમૂહ આરતી, મહાપ્રસાદ વિતરણ અને આશીર્વચન સાથે ચાણસ્માની આ ઐતિહાસિક અને પાવન વિવાહ પંચમીની ઉજવણી અખંડ ભક્તિભાવ સાથે સમાપ્ત થઈ. જય કિશન પટેલ, ચાણસ્મા.